નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નર્મદાની બીતાડા ચેકપોસ્ટ પાસેથી માદક પદાર્થના જથ્થા સાથે પોલીસે એક આરોપી ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. નર્મદા એલસીબી અને એસઓજી પોલીસની ટીમ બીતાડા ચેકપોસ્ટ ખાતે વાહન ચેકિંગમાં હતી. તે દરમિયાન એક ટેમ્પો ચાલક પોલીસને જોઈ ટેમ્પો મૂકી ભાગ્યો હતો, ત્યારે ટેમ્પો ચાલકને પોલીસે ઝડપી પાડવામાં સફળતા મેળવી છે. પોલીસે ટેમ્પોમાં તપાસ કરતા કાજુના છોતરાની બોરીઓ નીચે કોથળામાંથી ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ટેમ્પો ચાલક રાકેશ કુમાર બારીકની ધરપકડ કરી કાયદેસર તપાસ હાથ ધરી છે. પોલીસે ટેમ્પો, ગાંજાનો જથ્થો તથા મોબાઈલ અને રોકડા રૂપિયા મળી છાસઠ લાખ એસી હજાર પાંચસો પંદરનો મુદ્દામાલ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. Wasim Memon, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.